હા, તો તમે જો આપણે બનાયા હતા ઢોકળા. આ જો બે એવું.
આ સેવ.
હા, બતાય તો.
આજો.
હા, વડા વડા હા, પેલા અંદર બતાવી દો ને વડા.
મસાલા આઈટમ અરે.
આયા જો.
વડા હોય રે. જો આ થેપલા હા મેથીના, આ પેલો મરચો.
પૂરી પૂરી મલી મલી મલી.
હા, પૂરી.
પૂરી મલી.
હા,
નખરાનું નખરાનું ભલે.
અરે નક્ષરો અલગ જ ખાય કોક. દહીં ખાય ને દહીં, આઈસ્ક્રીમ નકશો. આ થોણ અને સાસ ને દૂધ ને આ બબુ. ચાલો બધા જમી લઈએ, થોડો થોડો નાસ્તો કરી લઈએ.
મરચો તો અંગારા જેવો આમ.
અમારા શીતળા સાતમનું આવું ઠંડુ ખાવાનું હોય. જો આટલું અમારે આવું આવું બનાવે નહીં. હા, સ્પેશિયલ બટાકા બનાવીએ છીએ આજે બાફેલા, જન્માષ્ટમી માટે સ્પેશિયલ શું રહી થઈ જઈશ. અને હવે આપણે નાખવાની છે અંદર હળદર. હળદર નાખીને આપણે મરચું નાખવાનું છે, આખું મરચું નાખવાનું છે અંદર, નકર ફૂટશે પાછું, એટલે બંધ કરી દેવું પડે, નકર ફૂટીને આપણા ઉપર સીધું. જે આપણે પાણી કર્યું ને એના અંદર જ આપણે મસાલા એડ કરવાના છે. જો ધાણા જીરું ને મરચું બે મિક્સ નાખવાનું અંદર, અને હળદર નાખી દઈશું. થોડું મરચું અમારે તીખું જોઈએ છે એટલે આવી રીતે અમે બનાવીશું. જુઓ, હવે અંદર આપણે એડ કરી દઈશું. વઘાર છમ્મા દઈને ઉઠશે. જો આવી રીતે થયો વઘાર આપણો. મરચું આવું ચડ્યું થોડું. તો મિત્રો જો આવા રસ્સાવાળા અમે બટાકા બનાવે છે, ગળ ચટ્યા હોય છે બટાકા. આજના આઠમના સ્પેશિયલ બટાકા અહીંયા અમારા ત્યાં બહુ જ મળે એમ. તો આજે જો આ સ્પેશિયલ આપણે બટાકા બનાવ્યા છે, સ્વાદમાં પણ એવા જ મસ્ત થયા. જો આ મસ્ત રસાવાળા સૈયા મસ્ત મજાના કોથમીર બોથમીર નાખી દીધી છે આપણે બટાકાના. આપણે આખા બટાકા બનાવવાના હોય યારે, નાની નાની બટાકીઓ હોય, પણ આપણે મોટા હતા બટાકા એટલે આપણે અડધો ભાગ કરી નાખ્યો સીનો. જો આપણે બટાકા મસ્ત મજાના રેડી થઈ જશે, દેખાય છે.
પછી તમારી જતા.
સીસી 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 જો નક્ષને બધાને જોઈને મજા આવી જઈએ. અમારે તો બહાર વરસાદ ચાલુ છે, ધડાધડ પડે વરસાદના કપડાં તો બધા અહીંયા નાખી દીધા અમે, કારણ કે નાખવાની જગ્યા નહીં જોઈએ. તો જો અમારા નક્ષભાઈને લાઈક કરવાનું રોજ તમને યાદ દેવડાવે, એટલે લાઈક કરવાનું ના ભૂલતા. એને ખબર હે કે મારા મમ્મી ભૂલી જાય ને બધા, એટલે એ કહી દઈએ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને. આ તો ચલો અમે જમી લઈએ. જો આવું બનાવ્યું છે આપણે બટાકાને અને છાશ મીઠી અને રોટલી. ચાલો બધા જમવા માટે, તો જમી લઈએ પછી મળીએ. એમ કે હા. તો મિત્રો આજે છે આઠમનો મેળો. તો આઠમનો મેળો બધા કના કના ભરાય છે તમે કમેન્ટમાં લખજો. અમારી બાજુ જોડે જ અમારો ભરાય હા મેળો. આજે કાનુડો છે એટલે મટકી પણ ફોડશે અને બધું ઘણું બધું કરશે, પણ અમે જોવા આવતા નથી. જો હવે અહીંથી મેળો સ્ટાર્ટ થઈ ગયો છે, મહાદેવનું મંદિર આવશે હવે. તો ચાલો તમને પણ દર્શન કરાય, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. આ સ્ટાન્ડર્ડ હે બધું અમેરિકા જેવું. આ જો મિલિટરી જેવી, પણ આ તો છૂટું હો. હો આવવાનું 100 રૂપિયા ગમે તે પાગા નહીં એવું ભાઈ. ત્યાં જતા આવીએ દર્શન કરી. અરે વિડીયો ચાલુ. એ કેટલા વાળી?
ટાયર જોઈન્ટ કરેલો સ્ક્રૂ હતો નહીં કે આગળનું.
હા, એ લઈએ.
અને પેલી મોટી રહી
મોટી
તૂટી જાય. હો, આ રોબોટ લેવો, રોબોટ લેટ આવી ગઈ મથુરાનો. બેન જોઈએ પછી આવીએ. આ બધે જોતા આવીએ. ના, અહીંયા પકોડીઓ ને બધું લારીઓ. ખાવી ગુલ્ફી વુલ્ફી? ના, ગુલ્ફી વુલ્ફી ખાવી? હો, લેવું. ફૂલ પત્તી તો પડી જશે. તાર પપ્પા ખોવાઈ ગયા ને પણ જો કેમ મેકીને નાઈ જાય કોક જોવા ઉભા રહી એટલે. શું લેવું હો? ના પણ પોપકોર્ન લેવું? લે ના, જવા દે. પોપકોર્ન લેવું?
મને જ્યાં આવું કરવાનું.
ના, એટલે બધા કોણ આવે? હા, હો, લે, દર્શન કરીને આવીએ. ના, ચોલ્લો કરાવીને આવીએ આપણે. મિત્રો, આ જો મહાદેવનું મંદિર છે. શ્રાવણ મહિનાની અંદર આઠમના દિવસે અહીંયા મેળો ભરાવે છે. દર આઠમે કડીની અંદર આવેલું છે આ મંદિર. તો તમે પણ આવો તો જરૂર આવજો આઠમના દિવસે, ખૂબ જ મેળો મોટો ભરાય છે. હા, તો તમે હમણાં ના
હા, પીરભાઈ વાળ્યું નહીં. બોલો, બીજ આવું કે ભાઈ ના ભાઈ.
હો, હજુ ફૂલ રેકેટ બાકી હોવાનું તો લે. હું ખારું આટલું બધું છે મોટું દેખાય, ઝૂમ થઈ ગયું તું મસ્ત. હવે દેખાયું બરાબર. હા, હું જેવી બેસી જઈ જો.
ચલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ હજુ. જો અમારે કોનાજીને પહેરાવા માટે એનો હાર છે, આ ચાંદલા છે, આ મુકટ છે અને આ બુટ્ટીઓ અમે કાઢી મૂકી છે. આ એની વાસણીને છે, જોઈ શકો તમે. તો જો અમે કાઢીને મૂક્યું છે. હવે કાનાનો પિનલ બેન શણગાર છે. તો આ ઠેઠ દ્વારકાના છે, તો દ્વારકાના જ કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી હોય એટલે જો અમે મસ્ત મજાના કાનાના આપણે રેડી કરી દઈએ સરસ મજાના. તો આ પિનલ બેન એના તૈયાર કરો નહીં.
પકડો પકડો જલ્દી, પકડો પકડો જલ્દી જલ્દી. ઉપર કરો, ઉપર પકડો, ઉપર જો, ઉપર કરો, ઉપર ઉપર, મસ્ત લાગશે. ઉપર કરો, ઉપર જો. હે જો જો, હે કે દેખાય? અરે પકડો પકડો જલ્દી, પકડો પકડો.
આ મોજડી મને બહુ વાલી હતી. જો મસ્ત મજાની મોજડી આપણી આવી જઈ છે પાછી. જો આ મિત્રો, આ કાનાના આપણે ભોગ ધરાવ્યો છે. આટલો આટલો અમે ભોગ ધરાવ્યો છે. તો કેવું લાગે તમને? તમે પણ આવી પ્રસાદી ધરાવતા જશો તો આઠમના દિવસે ધરાવવાથી ઘણો બધો ફાયદો પણ થાય છે ને ભગવાન આપણા ઘેર આવ્યા તો આપણે આવી રીતે એમને સાચવવા પડે. તો ચાલો, વિડીયોની અંદર બન્યા રહો.